કેબિનેટ મંત્રીની ઓફિસમાં ચોરીનો બનાવ બન્યો છે. જી હા, કુંવરજી બાવળિયાની ઓફિસમાંથી ફોનની ચોરી થઈ છે. મુલાકાત માટે આવેલા વેપારીના ફોનની ચોરી થઈ ગઈ. મુલાકાતીઓના ફોન બહાર મૂકવામાં આવતા હોય છે, ત્યારે બહારથી જ આ ફોનની ચોરી થયાની વેપારીની આશંકા છે. સેક્ટર સાતમાં અઠ્યાવીસ હજારના મોબાઈલની ચોરીની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
સચિવાલય પણ સુરક્ષિત ન હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ આવી છે. કેબિનેટ મંત્રી એટલે કે મુખ્યમંત્રી જ્યાં બેસે છે એવા સ્વર્ણિમ સંકુલ એકમાં બીજા માળે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની ચેમ્બરમાંથી એક મુલાકાતી આવ્યા હતા અને મુલાકાતીનો મોબાઈલ છે એ ત્યાંથી ગુમ થયો હોવાની ફરિયાદ સેક્ટર સાત પોલીસ સ્ટેશનની અંદર નોંધાઈ છે. સામાન્ય રીતે ઘણા મંત્રીઓને ત્યાં હજુ પણ મોબાઈલ બહાર ખાનામાં મુકાવી અને પછી અંદર મુલાકાત માટે પ્રવેશ આપવામાં આવતો હોય છે. એના જ ભાગરૂપે આ એક મુલાકાતી આવ્યા હતા, એમનો ફોન બહાર મૂકવામાં આવ્યો હતો. જો કે પરત બહાર આવ્યા ત્યારે આ મોબાઈલ ન હતો. અઠ્યાવીસ હજારનો મોબાઈલ ખોવાયો એ પ્રકારની ફરિયાદ ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.